હાલ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસાના પાણીદાર ધારાસભ્ય એવા પ્રવીણ માળીએ પોતાની બહેનનું મામેરું ગાડામાં લઈને જતા જોવા મળ્યા હતા. ગાડામાં નીત નવા કપડાં, દાગીના અને વાજતે ગાજતે ડીજેના તાલ સાથે બહેનના ઘરે મામેરું કરવા માટે પહોંચ્યા હતા. જોકે મારવાડી સમાજની પરંપરા જળવાઈ રહે તે માટે આ મામેરું ગાડામાં લઈ જવામાં આવ્યું છે અને નવા યુગના યુવાનોને આ પરંપરા જાળવી રાખે તે માટે ગાડામાં મામેરું ભરવામાં આવ્યું છે. બહેનને મામેરાના કપડાં અને દાગીના પણ ગાડામાં જ રાખીને લઈ જતા જોવા મળ્યા છે. જો કે ધારાસભ્ય પ્રવીણ માળીના બહેનના મામેરામાં ભાજપના રાજસ્થાન અને ગુજરાતના મોટા ગજાના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. જોકે મોટી સંખ્યામાં સામાજિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ મામેરું ગાડામાં લઈ જતા લોકો પણ જોવા માટે ઉમટી પડ્યા હતા. જોકે આ પરંપરા જાળવી રાખવા માટે ગાડામાં બેસીને ધારાસભ્ય મામેરું પોતાની બહેનના ઘરે લઈ જતા જોવા મળ્યા હતા. Bureau report, Today Gujarati News.